જય માતાજીની મિત્રો, આજે પ્રતિષ્ઠાનો હતો બીજો દિવસ, તો આપણે નાહી ધોઈને નવા કપડાં પહેરીને થઈ ગયા તૈયાર અને ફટાફટ પહોંચી ગયા ગામમાં, કેમ કે આજે મહાદેવની શોભાયાત્રા નીકળવાની હતી. મિત્રો, શોભાયાત્રા નીકળવાની તૈયારી છે અને અમારા ગામના તમામ સ્વયંસેવકો ઊભા પગે રહીને સેવા આપી રહ્યા છે. એટલી બધી પબ્લિક આવી છે કે આપણે તો દેખાતાય નથી.
સિસ્ટમ પાડ દેંગે.
મિત્રો, તમે જોઈ શકો છો શોભાયાત્રા ચાલુ થઈ ગઈ છે અને આ બાજુ ટ્રેક્ટરમાં અલગ અલગ મૂર્તિઓ રાખવામાં આવેલી છે. આપણે જે ટ્રેક્ટરમાં હતા એમાં ત્રણ મૂર્તિઓ રાખેલી છે, વરુણ દેવ, કુબેર દેવ અને યમદેવ. મહાદેવની શોભાયાત્રાને નિહાળવા લોકોના ઘોડાપુર ઉમટ્યા છે. 5 કિલોમીટર સુધી લોકોની એટલી બધી ભીડ છે કે કેમેરામાં લઈ શકાતા નથી, જે તમે જોઈ શકો છો. ઠેર ઠેર લોકો શોભાયાત્રાને વધારવા પોતાના મકાન ઉપર રહીને ફૂલોના વરસાદ કરી રહ્યા છે.
કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર.
આપણને પણ મસ્ત મૂડ આવી ગયું હતું એટલે છોટુ સાથે થોડો ડાન્સ કરી નાખ્યો. સુખ શાંતિ શોભાયાત્રા પૂર્ણ કરીને આપણે આવી ગયા પ્રસાદ લેવા. ત્યાં તો જમણવારમાં ફૂલ ટ્રાફિક હતી, જે તમે જોઈ શકો છો.
Mix Mix MJ DJ Mahesh.
અને બીજા દિવસની સાંજે સંતવાણીનો અને સાહિત્યનો પ્રોગ્રામ હતો. એમાં અનોપસિંહ વાઘેલા આવવાના હતા. એમને સાંભળવા કેટલા લોકો આવ્યા છે એ તમે જોઈ શકો છો. અને આ છે અમારા ગામના ફોટોગ્રાફર અને વિડીયો શૂટિંગ વાળા. એ એવું કહેતા હતા કે તમારા વ્લોગમાં અમને પણ લેજો. અને આ બાજુ સ્ટેજ માથે અનોપસિંહ વાઘેલા પધારી ચુક્યા છે. અમારા ગામના આગેવાન બાદરસિંહ બાપા જોડે બેઠા છે. આપણે પણ બંને જણાના આશીર્વાદ લઈ લીધા. આ અમારા ગામના યુવાન મિત્રો છે. અને પછી અનોપસિંહ વાઘેલાએ રાતના 2 વાગ્યા સુધી જોરદાર સંતવાણી અને સાહિત્યની બાકાજીકી બોલાવી દીધી. અમારા ગામના બધા યુવા મિત્રો તથા વડીલોએ મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠાને સફળ બનાવવા માટે 2 મહિનાથી ઊભા પગે રહીને રાત દિવસ ખૂબ જ મહેનત કરી છે. બધા ભાઈઓ તથા વડીલોને ખૂબ ખૂબ આભાર. હર હર મહાદેવ. તો મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો? લાઈક કરો, ફોલો કરો અને કોમેન્ટ કરો. જય માતાજીની અને જય પિતાજીની.